નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છમાં ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસરે ત્રણ એફપીએસ સસ્તા અનાજના દુકાનદારોને દંડ કર્યો. ગેરરીતિ બદલ ફટકારાયો દંડ. બાકી રહેતા કાર્ડ ધારક KYC કરાવે તેવી અપીલ. કચ્છમાં વાજબી ભાવની દુકાનોમાં હવે અંગૂઠો આપીને RationCard ધારકોને અનાજ પુરવઠો આપવાનો હોવા છતાં ક્યાંક ગેરરીતિ થતી જ હોય છે. પુરવઠા તંત્રએ ફરી તપાસ દરમિયાન ત્રણ દુકાનદારોને ત્યાં ગેરરીતિ પકડી પાડી હતી. જિલ્લા પુરવઠા અધિકારી અર્શ હાસમી હવે અચાનક ગમે ત્યાં પહોંચીને વાજબી ભાવની દુકાનોમાં વિતરણ વ્યવસ્થા કેમ ચાલે છે એ જાણવા પહોંચી જાય છે. છેલ્લા ચાર પાંચ મહિનામાં ધાક બેસાડતી કાર્યવાહી કરવામાં આવી છે અને મળી આવેલી ગેરરીતિ બદલ દંડ પણ ફટકારવામાં આવ્યા છે. ક્યાંક પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી છે. સમગ્ર બાબતે ડીએસઓ એ એસ હાશમીએ જણાવ્યું કે
અ, તાજેતરમાં જ આપણે ત્રણ તાલુકાની અંદર તપાસ કરવામાં આવી હતી, જેમાં અબડાસા, bhuj તથા માંડવી તાલુકામાં તપાસ કરવામાં આવી. અ, જેમાં અબડાસામાં રવા અ, ગામની અંદર ઘઉંમાં પાંચસો કિલોગ્રામ, ચોખામાં આઠસો કિલોગ્રામ અને ખાંડમાં પચાસ કિલોગ્રામની ઘટ જણાઈ આવતા આપણા કચેરી તરફથી સેવન્ટી નાઇન થાઉઝન્ડ ફાઇવ હંડ્રેડનું એને દંડ કરવામાં આવ્યું છે. અ, જોગવાઈ પ્રમાણે જે બજાર કિંમત છે એની બમણી કિંમતનો દંડ કરવામાં આવતો હોય છે. એની સાથે સાથે bhuj શહેરની એક દુકાન તથા માંડવીમાં મોટા લાઈજાની એક દુકાનને કુલ મળીને બે લાખ ચાર હજારનો આપણે દંડ કરવામાં આવ્યો છે.
ખાસ કરીને સાહેબ, અમુક નોટિસો પણ ઇસ્યુ કરવામાં આવી છે જેનો જવાબ હજુ બાકી છે.
અ, જી, જ્યાં પણ ગેરરીતિ હોય છે તો એમાં એકવાર દુકાનદારને અમે નોટિસ આપીને એકવાર એને પણ તક આપતા હોઈએ છીએ. That is a part of procedure છે. એની સાથે સાથે હાલ આણંદસરની અંદર પણ અમારી ટીમ તપાસમાં છે. તો અનાજની વધ ઘટ કે કોઈ પણ ગેરરીતિ હોય તો અમે સતત તપાસ કરીએ જ છીએ અને એની સામે રેગ્યુલર દંડ કે પરવાના મોકૂફ કરવા કે પરમનન્ટ રદ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવેલી છે.
સાહેબ, એફપીએસના સંચાલકોને શું સંદેશ આપી રહ્યા?
અ, એમ તો મોસ્ટ ઓફલી સંચાલક ખૂબ સારું કામ કરે છે. અ, હવે બહુ ચલાન ભરવાથી લઈને ડીએસડીની કામગીરી બહુ નિયમિતપણે થાય છે. અ, દસ તારીખ સુધી બધા સંચાલકો ચલાન ભરી લેતા હોય છે. અ, અમારું ટાર્ગેટ હોય છે કે અગિયાર તારીખથી ડીએસડી પૂર્ણ થાય, અગિયાર તારીખથી ચાલુ થાય અને વીસ તારીખ સુધી અમે જે ડોર સ્ટેપ ડિલિવરી છે એ પૂર્ણ કરાવીએ છીએ અને ટ્રાય કરીએ છીએ કે પચીસથી છવ્વીસ તારીખ સુધી અ, બધા લાભાર્થીઓને અનાજનું વિતરણ પૂર્ણ થઈ જાય.
અચ્છા, ખાસ કરીને સાહેબ, ઘણા બધા કેવાયસી બાકી છે, તો શું એની સ્થિતિ છે?
હા, કેવાયસીને વાત કરું તો <clears throat> કચ્છની અંદર જે એનએફએસએના લાભાર્થીઓ છે, જે લોકો રાશન લે છે, એવા કુલ નવ લાખ ને બાણું હજાર લોકોના ઈ કેવાયસી થઈ ગયા છે. બટ હજુ એક લાખ બાણું હજાર એવા લોકો છે જે લોકોના ઈ કેવાયસી બાકી છે, જે કચ્છના લાભાર્થીઓના સોળ ટકા જેવું થાય છે. તો મારી બધાને એ જ અપીલ છે કે જેટલું ઝડપી કેવાયસી કરાવે એટલા માટે બધાને બેનિફિશિયલ છે. હવે આગળ કેન્દ્ર સરકારે પણ આવી સૂચના આપી છે કે જે લોકોને ઈ કેવાયસી નહીં હોય એની સબસિડી રાજ્ય સરકારને આપવામાં નહીં આવે. તો મારી બધાને એ જ અપીલ છે, જે લોકોના બાકી હોય, અમુક લોકોએ એક કાર્ડમાં કરાવ્યા હોય, બેના બેના બાકી હોય તો પાર્શલ ઈ કેવાયસી પણ સમયસર પૂર્ણ કરાવે. અને અમુક લોકોના હંડ્રેડ પર્સન્ટ ઈ કેવાયસી બાકી છે, એક પણ નથી કરાવ્યા, તો એ લોકોને પણ મારી અપીલ છે કે તાત્કાલિક પોસ્ટ ઓફિસ છે, મામલતદાર કચેરી છે કે પંચાયત હોય તો જે ત્યાંના વી વીસી છે એની પાસે જઈને તાત્કાલિક ઈ કેવાયસીની કામગીરી પૂર્ણ કરાવે.
પણ બને એવું કે સાહેબ કદાચ ન આવ્યા હોય, એ કાર્ડ જ બોગસ હોય, એને કારણે તમારે ત્યાં પેન્ડિંગ બોલતું હોય.
હમ હા, હવે અમે બધા જે લોકોના બાકી છે બધાને નોટિસ મોકલી છે અને ચાવડી ઉપર પણ પ્રસિદ્ધ કરીશું, પંચાયત ઉપર પ્રસિદ્ધ કરીશું અને ઇન્ડિવિજ્યુઅલ નોટિસો આટલી બધી મોકલી છે. જે લોકોના જવાબ આવશે, જો લોકો ઈ કેવાયસી કરાવશે સમયની અંદર, એ લોકોનું કન્ટિન્યુ કરવામાં આવશે. બાકીના તમામ લોકોનું નામ, જે લોકો સામેથી જવાબ નથી કરતા કે ઈ કેવાયસી નથી કરતા, એ લોકોનું નામ ડિલીટ કરવામાં આવશે.
કચ્છમાં એનએસએફ હેઠળ નવ પોઈન્ટ બાણું લાખ કાર્ડના કેવાયસી થયા છે અને એક પોઈન્ટ બાણું લાખના કેવાયસી બાકી છે. અરજદારોને કેવાયસી તાત્કાલિક કરાવી લેવા સૂચનાઓ અપાઈ છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ પચીસ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.